Good morning,
Good morning ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
જો અહીંયા પર એક સરસ મજાની આપણે પ્રવૃત્તિ કરવાની છે.
છે.
સંખ્યા બનાવવાની, પછી નાની સંખ્યા કઈ, મોટી સંખ્યા કઈ, એની વચ્ચે આ ચિહ્ન મૂકવાનું છે, બરાબર?
છે.
જો જે સરસ રમશે બધાને ગિફ્ટ મળશે ભાઈ. હા, મસ્ત મસ્ત. ચલો અહીંયા જુઓ, પેલા જો અહીંયા એકથી નવના ઢાંકણા છે, અહીંયા એકથી નવના ઢાંકણા છે. તમારે શું કરવાનું? આ પાસું આમ ઉલરવાનું, ફેંકવાનું, પછી બંનેને ભેગા કરવાના. ચલો આ બે પાસાથી કઈ સંખ્યા બનશે? તો અહીં ગણવાના આઠ અને બે, તો એંસી ને બે કેટલા થાય?
બ્યાસી.
બ્યાસી. તો અહીં આપણે અહીંથી આ પહેલી પહેલી લાઈન છે ને એ દશકની અને બીજી લાઈન છે એ એકમની. અહીંથી આઠડો લેવાનો અને અહીંથી બગડો લેવાનો, એટલે બ્યાસી મૂકો. ચલો
એસી ને બે બ્યાસી.
બ્યાસી. ચલો હવે આ પાસાને આપણે ઉલટ સુલટ કરી દેવાનું. ચલો હવે કઈ સંખ્યા બનશે?
અઠ્યાવીસ.
અઠ્યાવીસ. તો અહીંથી બગડો લેવાનો અને નીચેની લાઈનમાંથી આઠડો લેવાનો. ચલો હવે આમાં જોવાનું કે કોના દશક વધારે છે?
બ્યાસી.
કોના દશક વધારે છે?
આઠ.
આઠના. એટલે બ્યાસી મોટા, જેના દશક વધારે કેવી સંખ્યા કહેવાય?
મોટ.
મોટી. અને જેના દશક નાના એ નાની સંખ્યા. તો અહીં જોવાનું આઠ દશક છે, અહીંયા બે દશક છે, તો આઠ મોટા એટલે આઠ, આ બ્યાસી મોટા અને અઠ્યાવીસ કેવા કહેવાય?
નાના.
નાના. સરસ. ચલો બીજું ફેંકો પાછું. ચલો પછી આ ઢાંકણા હતા એમને મૂકી દેવાના. સરસ. ચલો ફેંકો ફરી, મસ્ત ફેંકજો. હા, શાબાશ.
પંચાણું.
વાહ ભાઈ વાહ, જોરદાર. જો કેવું સરસ ફટાફટ આવડી ગયું એને. નીચેથી લેવાનું બેટા, પંચાણુંમાં એકમ કે એકમનું આવે ને એટલે આ બીજી લાઈનમાં લેવાનું. હા એમ, સરસ. ચલો હવે ઉલટ સુલટ કરી નાખો. Very good. ચલો હવે
ઓગણસાઠ.
વેરી ગુડ, શાબાશ. બરાબર છે, બરાબર છે. એ એ જ લાઈનમાંથી જ આવે ને દશક એટલે. ચલો એમાંથી કોણ મોટું? Very good. કોણ મોટું કહેવાય ભાઈ?
પંચાણું.
બોલવાનું બેટા. પંચાણું ના મોટા અને ઓગણસાઠ નાના.
નાના.
સરસ. ચલો ચલો હવે એક એક વારો પૂરો કરવાનો, પછી બીજાનો વારો. હા ને. ચલો હવે એક બીજી એક વાર ઉલારી દો પાછા. ચલો ફેંકો બેટા. અરે વાહ, મસ્ત સંખ્યા બનશે, જોરદાર.
ત્રાણું.
ત્રાણું, વેરી ગુડ. જો એમ આવડવું જોઈએ, ડાયરેક્ટ ગણવા બેસવાનું એમ આપને અંદાજ જ આવવું જોઈએ કે ત્રણ ત્રણની કેટલી છે? ત્રણ, ત્રણ ત્રણ છ, છ ને ત્રણ નવ.
નવ.
બનાવો બેટા. ચલો ઉપરમાં ઉપરમાંથી દશક ને નીચેથી એકમ.
અહીં અહીં મૂકવાનું બેટા. ચલો હવે ઉલટ સુલટ કરી દો પાસાને. ચલો હવે કઈ સંખ્યા બનશે?
ઓગણચાલીસ.
ઓગણચાલીસ. Very good. અહીંથી બેટા, અહીંથી. હા, લઈ લો, લઈ લો એ. સરસ. ચલો શાબાશ. ચલો હવે કોણ કઈ સંખ્યા મોટી? પેલા બોલવાનું બેટા.
ત્રાણું.
તાણું. કેમ તાણું મોટા? તો કે નવ દસ, કોના દશક વધારે છે?
નવ ના
નવ દશક. આના દશક વધારે છે અને આ દશકના નાના છે. જેના દશક મોટા એ મોટી સંખ્યા કહેવાય. તો કોના દશક વધારે છે? ત્રાણુંમાં. અને ઓગણચાલીસમાં દશક કેટલા છે?
નાના. ત્રણ.
ત્રણ. તો ત્રણ કેવા કહેવાય નવ કરતા? નાના, એટલે નાની સંખ્યા કહેવાય. સરસ. ચલો ક્લેપ કરો વિરાજ માટે જોરદાર. ચલો પાર્થ આવશે હવે. ચલો હવે કોણ આવી? પાર્થભાઈ. ચલો પાર્થભાઈ પાછો ફેંકો બેટા. અહીં મૂકી દે ને અહીંયા, બરાબર છે, મૂકો. ચલો અહીં કેટલા આવ્યા જો હવે.
ચાર ને આઠ.
કેવા કે કેટલા કહેવાય? ચાલીસ ને આઠ,
અડતાલીસ.
અડતાલીસ. ચલો બનાવો. ઉપરની લાઈનમાંથી દશક લેજો. હા, હમ એ તો એમ એમ કરતું કરતું આવડી જશે. ચલો આઠ કઈથી લેવાના?
ને આઠ.
નીચેથી લો, એટલે તમને ખબર પડે કે આને એકમ કહેવાય ને આને દશક કહેવાય. Very good. ચલો હવે ઉલટ સુલટ કરી દો પાસાને. ચલો હવે કેટલા થયા?
ચોર્યાસી.
વેરી ગુડ, શાબાશ. હમ very good. ચલો હવે કઈ સંખ્યા મોટી કહેવાય?
ચોર્યાસી.
ચોર્યાસી. કેમ ચોર્યાસી મોટા કહેવાય?
બે આઠ દસ.
મોટા છે એટલા માટે. સરસ. ચલો મૂકો હવે ચિહ્ન મૂકો. જેના દશક વધારે એ કેવી સંખ્યા કહેવાય વિરાજ?
બે બે અડતાલીસ નાના અને તે ચોર્યાસી મોટા.
મોટી. જેના દશક નાના હોય, હા, ચોર્યાસી મોટા, એવું બોલવાનું. હા બરાબર છે, બોલો. ચલો ચોર્યાસી મોટા, અડતાલીસ નાના, એવું બધાય બોલવાનું પણ. હા, જો આદિત્ય કેવું શીખવાડે આપણને, એવું બોલવાનું ને બેટા.
હા.
હા, તો ખબર પડે ને બધા. ચાલો બોલો.
અડતાલીસ નાના અને ચોર્યાસી મોટા.
નાના ચોર્યાસી
શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો હવે મૂકી દો ઢાંકણા. લાવ મૂકવા માંડો. એક આઠડો અહીં મૂકો, એક આઠડો અહીં મૂકો, એક ચોગડો અહીંયા ને આઠડો અહીંયા. ચલો ફેંકો બેટા પાછો ફરી. જેને ના ખબર પડે ને જોઈ લેજો. હા ચલો ભેગા કરો.
નવ ને ત્રણ.
એવું ના બોલવાના.
ત્રણ. ત્રાણું. ત્રાણું.
તાણું. આપણે અહીંયા એવું જ વિચારવાનું કે અહીંયા આગળ છે ને આ દશક છે. શું છે આ?
દસ.
દશક અને આ એકમ, એવું જ વિચારવાનું. તો નવ, તો નવ નવ છે એટલે કેટલા બોલવાના? નેવું બોલવાના. કેટલા બોલવાના?
નેવું.
નેવું ને ત્રણ ત્રાણું, એમ બોલવાનું.
નેવું.
હા ને હવે ચાલો બનાવો સંખ્યા. Very good. આ નહીં મૂકી દેવાનું. હા એમ ઉપરથી નહીં, નીચેથી.
સરસ. ચલો હવે ઉલટ સુલટ કરી દો. ચલો હવે કઈ સંખ્યા બનશે?
ઓગણચાલીસ.
ઓગણચાલીસ. વેરી ગુડ, શાબાશ, વેરી ગુડ. ચલો હવે કઈ સંખ્યા મોટી કહેવાય?
ત્રાણું.
ત્રાણું મોટા અને કોણ નાનું કહેવાય? ઓગણ ના ના ચલો ચિહ્ન મૂકો.
ઓગણચાલીસ નાના.
હવે જેના દશક વધારે એ કેવી કહેવાય? મોટી સંખ્યા.
મોટી સંખ્યા.
Very good. એ કઈ બાજુ મોટું આવે?
એમ.
હા, એમ આવે બેટા. જો મોટી સંખ્યા હોય ને એની બાજુ મોટું મોઢું આવે, એ શું કહે છે ખબર?
ત્રાણું મોટા.
જો આ આ છે ને એને કોણી મારે. જો આ કોણી છે, તમારે કોણી આમ કરો છે, આમ કરો છે બધા દેખ, આને જેવો આકાર બનાવો. આવો બન્યો? આવો એ આવો. જો આ પાર્થે બનાવ્યો ને એવો. તો આ આ છે ને આ કેવું કહેવાય? આ નાની સંખ્યાના બાજુ મોટું મોટું છે, એ કેવી કહેવાય?
મોટી.
ચલો ઐશ્વર્યા બોલશે. ઐશ્વર્યા, કોણ નાનું કોણ મોટું? ચલો બોલો, બોલવા.
બેન, ત્રાણું. ઓગણચાલીસ નાના, ત્રાણું મોટા.
હા, તાનું મોટા ને ઓગણચાલીસ નાના.
નાના.
જે બાજુની મોટી સંખ્યા હોય એને મોટું મોઢું આમ ફાડેલું હોય, જો આવી રીતે આમ મોટું મોઢું. અને જે છેલ્લે છે એ શું કે છે ખબર? કોણી મારે કે જાજા ઓગણચાલીસ તાણું શું કે છે? ઓગણચાલીસ ને શું કે છે? કે જાજા તારા કરતા તો હું મોટો છું એમ કે છે.
મોટો.
જો એટલે એવું યાદ રાખવાનું કે જે મોટી સંખ્યા હોય એમાં આ મોઢું ફાડેલું આવે, મોટું મોઢું, અને જે નાની હોય તે કોણી દોરેલી હોય. ખબર પડી? ચલો હવે કોણ આવશે? ઐશ્વર્યાબેન આવશે. ચલો હવે કોણ આવ્યું? ઐશ્વર્યાબેન. ચલો ફેંકો બેટા, ઐશ્વર્યાબેન ફેંકો. ચલો વેરી ગુડ. ચલો કઈ સંખ્યા બની?
ચોરાણું.
ચોરાણું. વાહ ભાઈ વાહ. અદબ પાડ દો બેટા. ચલો અરસ પરસ કરી દો ભાઈ.
ઓગણપચાસ.
વેરી ગુડ, મૂકો. ચલો સરસ. ચલો હવે કોણ મોટું કહેવાય?
ત્રાણું. ચોરાણું.
<laughs> ઉતાવળ કરે ને એટલે આખું બોલી જા. કોણ નાનું ને કોણ મોટું એ બોલી જા. આંગળી આંગળી મૂક.
ચોરાણું. ચોરાણું મોટા, ઓગણપચાસ નાના.
વેરી ગુડ. ચલો બીજી સંખ્યા બનાવો. ફેંકો બેટા. ચલો ફેંકો. અરે વાહ, મસ્ત સંખ્યા. હા, નવી સંખ્યા બની. જો કઈ બની?
પચીસ.
પચીસ. વાહ ભાઈ વાહ, શાબાશ. જો ઐશ્વર્યાબેનને કેવું ફટાફટ આવડે.
બાવન.
શાબાશ. કેટલા આવશે તઈ?
બાવન.
બાવન.
સરસ. ચલો, આ બેમાં કોણ મોટું?
બાવન.
Very good. ચલો બોલી જાઓ, કેટલા નાના ને કેટલા મોટા?
પચીસ નાના, બાવન મોટા.
સરસ. ચલો ક્લેપ કરો ભાઈ, મસ્ત બનાવી મારી દીકરીએ.
મારે
ચલો હવે આપણે જયેશભાઈ, જયેશભાઈ પાસો ફેંકો બેટા, મસ્ત ફેંકજો, નવી સંખ્યા બનવી જોઈએ. ફરી ફેંકો. સરસ, વેરી ગુડ. જો નવી સંખ્યા બની. કઈ સંખ્યા બનશે?
બોતેર.
બોતેર.
બોતેર. તાર નહીં બોલવાનું બેટા, જેનો વારો એને જ બોલવાનું. બોતેર બનાવો. ચલો બોતેર. Very good. દરેકનું ધ્યાન આ બાજુ. હા, પછી જો એ ઇનામ જીતી જશે, પછી કહેતા નહીં.
સત્યાવીસ.
સત્યાવીસ. વેરી ગુડ, સરસ. ચલો, આમાં કઈ સંખ્યા નાની ને કઈ સંખ્યા મોટી?
બોતેર મોટા અને સત્યાવીસ નાના.
વેરી ગુડ, શાબાશ. જો કેવું ફટાફટ બોલે, વાહ ભાઈ વાહ, જોરદાર, સરસ. ચલો બીજી સંખ્યા. ચલો પાછા ફેંકો. જો નવી સંખ્યા બની.
પંચાણું.
વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો બનાવો બેટા. સંખ્યા બનાવે ને એટલે તમારે જોઈ રહેવાનું કે એ જયેશભાઈ ભૂલ કરે છે કે નહીં. એ ભૂલ કરે તો તમારે મને કહેવાનું. હા, જોઈએ આપણે. Very good. ચલો હવે હું, હા સરસ, વાહ ભાઈ વાહ.
ઓગણસાઠ.
જો કેવું ફટાફટ બોલે મારો દીકરો. ચલો એમ એમ કોણ મોટું બેટા?
પંચાણું.
આખું બોલો.
પંચાણું મોટા અને ઓગણસાઠ નાના.
પંચા અને ઓગણસાઠ નાના.
હા, એમ બોલવાનું. ચલો સરસ, ક્લેપ કરો, ક્લેપ કરો ભાઈ. ચલો આદિત્યભાઈ આવે, પછી રિદ્ધિબેન, પછી તું વારો. ચલો પાસા ફેંકો બેટા. મજા આવે ને આદિત્યભાઈ?
હા.
મજા આવે રમત રમવાની બેટા. ચલો જોડે જોડે કરી દો એટલે તમને ખબર પડે.
ત્યાસી.
ત્યાસી. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર,
એસી ને ત્રણ ત્યાસી.
Very good. ચલો બીજી સંખ્યા બનાવો. કેટલા થાય ત્રીસ ને આઠ?
ત્રીસ.
કેટલા થાય?
આડત્રીસ.
હા, આડત્રીસ.
આડત્રીસ.
સરસ. ચલો એમાંથી નાની સંખ્યા કઈ, મોટી સંખ્યા કઈ કહો.
અહીંયા.
બોલો, ચિહ્ન મૂકો. સરસ. ચલો હવે બધાય બોલવાનું છે એટલે બધાને આવડી જાય. ચલો કઈ સંખ્યા નાની ને કઈ સંખ્યા મોટી બોલો. ચલો
અહીંયા નાની. ત્યાસી.
ત્યાસી મોટા મોટી સંખ્યા અને આડત્રીસ નાની સંખ્યા, એવું બોલવાનું.
મોટા. નાના.
બોલો ચલો ફરી બધાય બોલવાનું એટલે બીજા બધા.
ત્યાસી મોટા,
સરસ સરસ સરસ. ચલો હવે પાછો ફેંકો ફરી, એને મૂકી દેવાનું. પછી આ આ જ્યાંથી લીધું હોય ને ત્યાં મૂકી દેવાનું. ઉભર ઉભર એક મિનિટ, આ મૂકી દેવાનું ને બેટા, પેલા મૂકી દો, એ મૂકી દો.
જહા ગયેલો હોય.
ચલો ફરી કરો, ફેંકો ફરી. ચલો નવી સંખ્યા બની. જો કઈ સંખ્યા બની?
ચોત્રીસ.
ચોત્રીસ. વેરી ગુડ, બનાવો. ચલો
વીસને ચાર.
ચલો ઉલટ સુલટ કરી દઉં.
બે મને ખબર.
બોલો ફટાફટ.
બોલો.
હા, ચોત્રીસ. ચલો હવે કેટલા થયા?
ચોત્રીસ.
ચાલીસ ને ત્રણ તેતાલીસ.
તેતાલીસ.
તો મૂકો. ચલો ઊભું નહીં રહેવાનું ગોડું બને. મારો દીકરો બધો ડાયો થઈ ગયો હવે નહીં બેટા. ચલો હવે મોટી સંખ્યા કઈ બેટા? હા સરસ. ચલો બધા જ બોલો. ચલો ચોત્રીસ.
ચોત્રીસ નાના, તેતાલીસ મોટા.
વેરી ગુડ, સરસ. ચલો ક્લેપ કરો આદિત્ય માટે જોરદાર. ચલો હવે રિદ્ધિ બેન આયા.
રીતિ પછી
ચલો રિદ્ધિ બેન, ચલો મૂકો બેટા, ફેંકો બેટા પાછા. ચલો કઈ સંખ્યા બની? ફરી તેતાલીસ આયા ને?
તેતાલીસ.
વેરી ગુડ, મૂકો. ચલો શાબાશ. આને આ બાજુ મૂકી દેવાનું હમણાં. સરસ. ચલો હવે ઉલટ સુલટ કરી દો, પછી તરુણ તૈયાર રહે.
ચોત્રીસ.
ચોત્રીસ, સરસ. ચલો હવે ઉલટ સુલટ કરી દો. કરી દીધું ને? હવે સંખ્યા બનાવો. સોરી, સંખ્યા બનાવતા પણ આવડવી જોઈએ તો જ આપણને ખબર પડે.
જોઈએ.
વેરી ગુડ. ચલો કોણ મોટું બેટા? કઈ સંખ્યા મોટી કહેવાય?
બેન. બેન. તેતાલીસ.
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 તેતાલીસ. ચલો વિરાજ બોલશે. વિરાજ કોણ મોટું કોણ નાનું બોલી જાઓ.
તેતાલીસ મોટા, નાના.
તેતાલીસ મોટા, ચોત્રીસ નાના.
ચલો પાછો ફેંકો.
મારે
ચલો કેટલા થઈ ગણો.
સાડત્રીસ.
વેરી ગુડ, લખો, બનાવો સંખ્યા. ચલો સાડત્રીસ,
તોતેર.
તોતેર. સરસ, વાહ ભાઈ વાહ. ચલો હવે કઈ સંખ્યા નાની ને કઈ મોટી મને કહેજે. હા, નિશાની મૂકો પેલા.
સાડત્રીસ નાના, તોતેર મોટા.
હમ હમ સરસ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ.